ભક્ત તરીકે. એટલે જ કહ્યું છે ને, ભક્તિ માર્ગ છે શુરાનો, નહીં કાયરનું કામ. થોડો વખત થયો અને પછી બધી સંવાદ જ્યારે પત્યો, પછી ધીરે રહી અને જ્યારે ભગવાનની વાત બધી ગળે ઉતરી ત્યારે પ્રહલાદજી કહે છે, પ્રભુ એક કામ કરજો, મારા પિતાને તમે સદગતિ આપો. બધાને થયું જોયું હવે રહી રહીને કેવી માગવાની ઈચ્છા થઈ, પણ માગે છે તો માગી માગીને શું માગ્યું? મારા પિતાને સદગતિ આપજો. એમણે આપનો ખૂબ દ્રોહ કર્યો છે, શત્રુતા કરી છે, આપ એમને મુક્તિ આપશો? તસ્માત પિતા મે પૂયેત દુરંતા દુસ્તરાદઘાત પૂતસ્તે પાંગસંદ્રષ્ટસ્તદા કૃપણવત્સલ. ભગવાનના નેત્રમાંથી દળ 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 અશ્રુ વહેવા લાગ્યા. કહે છે, બેટા આ તું શું માંગે છે? અરે તું બીજું કંઈ પણ માગી લે, આ આપવાનું સામર્થ્ય મારામાં નથી. બોલે, આપ આવું કહેશો તો હું ક્યાં જઈશ? ભગવાન કહે છે, તે તો મારા જેવામાં નથી સામર્થ્ય, તો તારા જેવામાં જ સામર્થ્ય છે. ત્રિસપ્તભી પિતા પૂત પિતૃભી સહતે નઘ સાધોસ્ય ગૃહે જાતો ભવાન વૈ કુલ પાવન.
યત સાધોસ્ય ગૃહે જાતો ભવાન વૈ
સાતા 21 પેઢીને તારી દે એવા તારા જેવા પુત્ર જેને ત્યાં થાય ને એની કલ્યાણ થઈ ગયું, એને બીજું કાંઈ કરવાની જરૂર ન રહે. તારા જેવો પુત્ર મારો ભક્ત જેને ત્યાં જન્મે એને બીજું શું કરવાનું બાકી રહે? તને તારા પિતાની ચિંતા હોય તો ચિંતા છોડી દેજે. મદંગ સ્પર્શને નાંગ, મારા અંગના સ્પર્શથી જ એના પ્રાણ ગયા છે, માટે એની મુક્તિ નિશ્ચિત જ છે. પણ તને કંઈ હોય તો એક કામ કર. ભગવાને પોતે માથે રહી અને અંત્યેષ્ટિ વગેરે કર્મ કરાવ્યા, શ્રાદ્ધ, પિંડ દાન, તર્પણ વગેરે કરાવ્યા, બધી જ વિધિ ભગવાને કરાવી. ભગવાન પ્રહલાદને અભયદાન આપી અને વિદાય થયા છે. બધા આજ બહુ રાજી રાજી થયા છે.
કે જોયું પ્રહલાદની ઉપર ભગવાને કેટલું હેત વરસાવ્યું. ફલશ્રુતિમાં પણ કહે છે કે જે કોઈ પણ આ ચરિત્ર સાંભળે અને સંભળાવે એને પણ એવો ભાવ પ્રાપ્ત થાય. અને અગત્યનું એ જ છે કે આપણે આપણો ભાવ પ્રહલાદજી જેવો બનાવીએ તો આપણો ભાવ પણ એના જેવો ભક્તિમય વીતે.